આ તો હરખ મને હમાતો નથી. મારી સાલી આ રહી હે, મારી સાલી આ રહી હે. ફોન આવ્યો કે જીજાજી હું આ રહી હું. મારી સાલી આ રહી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. બધા કેમ છે my YouTube family? તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં જ છું. તો આપણે વાત કરીએ તો આજે મારી બેન આવે છે મારા ઘરે, મજા આરામથી મજા. તો હવે વાગી ગયા છે બે અને બે વાગી ગયા તો એ હજી સુધીમાં મારી નાની બેન આવી નથી. અને આજે તો દિનેશ બહુ ખુશ છે કારણ કે એની સાળી આવે છે એટલા માટે. જો
મારી હાળે આવે મને આવે ભાઈ શરમ, એટલે મારે બૂટ ધોવા પડે. મારા ઘરના છે આળુડીને.
જો
તમે જોઈ લ્યો મિત્રો, નકર એને એમ ન થવું જોઈએ કે એને એમ થવું જોઈએ કે લાવો હું ધોઈ દઉં, એ હું ધોઈ દઉં.
મને એમ કહે છે આપણે એકચ્યુઅલી એના શૂઝ ધોતા છે નહીં, એટલા માટે એના હાથે શૂઝ ધોવે છે. એટલે આપણને એમ કે આળસુડા, હા તો આપણે આળસુડા સહી જ તે અને રેશું જ તે. એટલું એટલું કામ કરી દઈએ ને આપણે તો એ આપણને આળસુડા જ કશે, કાંઈ વાંધો નહીં, લગે રહો. તો આજે મારી નાની બેન આવે છે, મને મળવા આવે છે બપોર પછી, એટલે એના જીજાજી બહુ આજે હેપી છે. જવું કેમ છે તમે આજે? કોણ આવે છે તમારા આજે?
હમ હમ
હાલો, એ હવે છે ને ઓગાળ કાઢવા જાય છે. એણે માવો ખાધો છે ને એનો ઓગાળ કાઢવા જાય છે. આદમીને તો પેલું આવું જોઈએ માવા ખાવાના, અને કદાચ માવા ન ખાતા હોય તો વધારે સારું પડે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આજે મારી અમારા સુમીબેનનો ભાણિયો ને ભાણકી છે, બહુ ભૂંડો છે આ તો. જા
અને અહીંયા જોઈ તો કઈ કે શું છે, ગમે ખંગોયરા છે. અહીંયા જા, અહીંયા બે જા ખાવા.
તીખું નથી એલા?
મોરી ખાવી તો મોરી લઈ લે.
હે છે તીખું? તોય તાર ખાવી છે ને, તોય ખાઈ તું તીખી.
મજા આવે છે.
તીખી નથી લાગતી તને?
લાગે છે તીખી.
હા, તો અહીંયા ભેગી બે જા ખાવા.
ને તે તાર મોળી ખાઈ લઈ લેજો.
ખાઈ ગયા એ બધાય.
અમારા દિનેશ તો બહુ હરખાઈ ગયા છે, એના હાડુભાઈ શું કહેવાય આવ્યા છે
એ હાટુભાઈ આવ્યા છે.
એટલે બહુ વધારે હર્ષ.
હું હાટુભાઈ ચા પીશો કે કોફી કે સોડા?
કાંઈ વસ્તુ નહીં હો.
શાકભાજી ઘણું લઈ આવ્યા છે.
જો આખા રીંગણા ભરાય એવા લાવ્યા છે મારે હાટુ.
ખબર જ નથી પડતી. હાલે ઓકે, તો હવે મિત્રો મારી બેન રોકાણી છે એટલે આપણે જો તૈયારી કરી છે, બનાવવાના છે પકોડા. જો બધી તૈયારી કરી લીધી છે અને અમારા બેન તો ધાણા સુધારે છે. સુનીતા બેન હાય હેલો કહીજો.
હાય હેલો નમસ્તે, કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં જ હશો.
તમે ક્યાં આવ્યા છો?
અમે મારા બેનની ઘરે આવ્યા છીએ.
તો બનાવવા માંડ્યા છે આપણે પકોડા. તો તમે બધા આવી જજો પકોડા ખાવા. પછી કહેતા નહીં કે તમે એકલા પકોડા ખાઈ લીધા છે, એટલે હું તમને બધાને આમંત્રણ આપું, તમે બધા આવી જજો પકોડા ખાવા.
સ્વીટા ઠેસા તું વારે એ છે ને વનકટમાં હનકાવ્યા છે, સનકાઈ છે ઓલા અળે બે ને એમાં અહીંયા બધી જવાનું થાય એમાં અળે બે ને
હા હા, એટલે અનકાવું હતું વન વન ખોલીને
આમ જો વિડીયો ઉતારે છે.
ના રે ના,
વન કે ને
નો ઉતારતી હોય ને માસી.
હનકાવું તો ન, પણ એને તો સાબી તો ન ઉજાનું એટલે કોઈ ગુસ ગસું તો નથી.
હમ
એટલે
જો અમારા અહીંયા ભાણું ભાવે ને એટલે અમારે બાંધવું જ હોય એને. એક મારે આવડી તને એ એક મારે ને હમણાં. તો આપણે હવે મહેમાન જમીન જાય છે ઘેરે. જો નેતુ બેન આવજો, ટાટા.
ટાટા ટાટા કહેજે.
નેટલી વાહે બેવાનું છો બટા. ના, હું આગળ બે સાઈડ વાહે.
અમાર મહેમાન જાય છે ઘેરે, બાય બાય.
Bye bye.
કિયાંશ ચાલી કુત્તી લે. કિયાંશ ટાટા, ચાલી કુત્તી.
ટાટા
કિયાંશ ટાટા
હાલો
ટાટા.
હાલો આવજો.
હા, પેલી આમ રાખજો બટા.
ટાટા.
વાહ.
હજી તો એમ જ કે ચાલી કુત્તી. એ આવજો.
સારું, હા.
તો મિત્રો આપણે હવે થઈ ગયા છીએ જમીને નવરા અને તમે પણ નવરા થઈ ગયા છો. તો મિત્રો અત્યાર સુધીના vlogને આપણે આપીશું આજે વિરામ અને મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને, જય મા મોગલ. તો બધાને બાય બાય, મળશું કાલે સવારમાં.